મોબાઈલ રહી ગયો ને પર્સ વયો ગયો મારો.
પતરી પાડીને વયા જાય છે. આ હું કાંઈ ખરીદી કરવા આવી છે કે ચોરી કરવા આવી છે બાયું?
3000 રૂપિયા અંદર હતા, ડોક્યુમેન્ટ હતા, એટીએમ ને બધું હતું.
એ કેટલાયના તો પાકીટ વયા ગયા અને કેટલાયના મોબાઈલ ખોવાઈ ગયા.
અત્યારે Dharmendra Road એ તમે ખરીદી કરવા નીકળો, અત્યારે અતિશય ટ્રાફિક છે, તો ખાસ ધ્યાન રાખજો. મોબાઈલ, પાકીટ, તમારી કોઈ પણ કિંમતી ચીજ વસ્તુ હોય તેને સાચવીને રાખજો અને ખરીદી કરજો, પણ સાચવણી કરજો. હા, કાંઈ વાંધો નહીં. તમે કોઈને કીધું?
અમે આ શેરીમાં આ બધાને કહેતા તો આવીએ છીએ કે જેને મહિલા હોય એને તો પણ કોઈ જવાબ નથી.
તો અહીંયા પોલીસ કમ્પ્લેન કરો ને તમે. બસ બસ, મોબાઈલ ખોવાઈ ગયો કે પૈસા?
મોબાઈલ રહી ગયો ને પર્સ વયો ગયો મારો.
હે?
મોબાઈલ રહી ગયો ને પર્સ વયો ગયો. મારા છોકરાને કપડા લેવા દુકાનમાં સડીને તો જોયું તો પર્સ નથી.
એમને તો દુકાનમાં કઈ મૂકે?
ત્યાં નહીં, હજી તો હું ત્યાં સડી તો જ.
તો એકવાર એમને પોલીસ કમ્પ્લેન કે એવું કરો.
ઓલા મેડમ.
કિંમતી કોઈ પણ વસ્તુ હોય ને એનું ધ્યાન રાખજો, કારણ કે આ બેનના 9 થી 12 હજાર રૂપિયા ખોવાઈ ગયા છે.
આમ પાકીટ, મોબાઈલ બધું હતું. તો આમાં પતરી મારી દીધું ને મારી દીકરીના હાથમાં હતું.
હા, એટલે શું થયું છે?
તો એ કઈ મમ્મી કઈક થયું લાગે છે, તો પાકીટમાંથી બાઈ હતી, કોક લેડીઝ હતી. એમ નહીં, આમાં પતરી પાડીને વયા જાય છે. આ હું કાંઈ ખરીદી કરવા આવી છે કે ચોરી કરવા આવી છે બાયું? આ ચોરીઓ કરવા નીકળી લાગે છે મારા હાર્યું. તો આ તો હાથમાં મોબાઈલ આવી ગયો વળી. તો આ ઓલી આમ કઈક મમ્મી શું થયું ઈ કે ત્યાં તો પતરી મારીને હાલતી.
ઓહો.
બાઈ કોઈ લેડીઝ છે, કોઈ પણ લેડીઝ છે, બુરખો બાંધેલા છે, કાળા કલરની છે, એને તમે જલ્દી જલ્દી પકડો.
પર્સ ખોવાઈ ગયું મારા ફઈનું. 3000 રૂપિયા અંદર હતા, ડોક્યુમેન્ટ હતા, એટીએમ ને બધું હતું. પિંક કલરનું છે. ગોઈતું પણ મળતું જ નથી હજી.
2000 ને ઉપર 300 રૂપિયા ને સ્મિતા રાજેન્દ્ર કુમાર પંડ્યા, વિમલ નગર, મેઇન રોડ.
અમારું
ને મારો ફોન નંબર એ છે અંદર.
બરોબર.
અમારું મોબાઈલ આઈફોન નો 10,000 રૂપિયાનું પાકીટ, બે વસ્તુ છે.
આ પાકીટ આ ચેનમાં હતું ને તો આમાંથી કપડાં જોતા હતા ને તો આ ચેન ખોલીને અંદરથી પર્સ કાઢી લીધું. એમાં 4500 હતા અને ડોક્યુમેન્ટ હતા, મારું આ એટીએમ કાર્ડ હતું, પાન કાર્ડ હતું, આધાર કાર્ડ, પછી મારું ઓલું આપણે આ ક્રેડિટ કાર્ડ અંદર હતું, ક્રેડિટ કાર્ડ બધું એમાં જ હતું.
અત્યારે Dharmendra Road ઉપર ઘણા બધા લોકોના પૈસા ચોરાઈ ગયા છે, પાકીટ, પર્સ, એટલે કિંમતી વસ્તુ છે એ અહીંયા ના જરૂર હોય એવી વસ્તુ હોય તો એ ઘરે જ મૂકીને આવો. બાકી પૈસા ને મોબાઈલ ને એ બધું છે એ રાખો તો બહુ સાચવીને રાખજો, કારણ કે આ Dharmendra Road ઉપર અત્યારે દિવાળીના કારણે ઝાઝો ટ્રાફિક છે, તો એમાં ચોર છે એ આનો લાભ લઈ શકે છે. ધ્યાન રાખજો.